નમસ્કાર મિત્રો, આજે વેલા બાપા અને ભૂતિયો બંને આદિવાસીઓના કબીલામાં પાંચ દિવસથી રહે છે અને આ કબીલો જંગલની વચ્ચોવચ આવેલો છે અને વેલા બાપા તો હવે તેમના ગામમાં પણ જઈ શકે એમ નથી અને જો એ જાય તો મહારાજના સિપાહીઓ તેમને ખૂણે ખૂણે ગોતી રહ્યા છે અને મળતાની સાથે જ તેમને મારી નાખવાના છે અને એટલા માટે જ તેઓ આ આદિવાસીઓના કબીલામાં રહે છે. પણ મિત્રો, આજે અમાસનો દિવસ છે અને આજે માણસો ડરી રહ્યા છે અને પોતે એકબીજાને વાતો કરી રહ્યા છે કે આજની રાત્રે આપણે શું કરીશું અને કેવી રીતે રોકીશું. ત્યારે આ કબીલાના મુખિયાજી કે જે આખા કબીલાને આજ દિવસ સુધી સંભાળતા આવ્યા છે, પણ આજે તેઓ પણ ધ્રુજી રહ્યા છે, કેમ કે વાત એમની પત્નીની છે અને એમની પત્ની અમાસની રાત્રે એવી હરકતો કરે છે કે તેને રોકી રોકાય એમ નથી, બાંધી બંધાય એમ નથી અને જ્યાં સુધી દિવસ ના ઉગે ત્યાં સુધી આખા જંગલમાં દોડધામ કરે છે. અને તેને લોખંડની કહે છે કે આજનો દિવસ વીતી જાય અને આજની રાત વીતી જાય તો મારા દિલને ટાઢક વળે, બાકી ના વળે અને ત્યાં સુધી મને જમવાનું પણ પેટમાં નહીં ઉતરે. અને મિત્રો, આમ કરતા કરતા રાત પડવા આવી ગઈ છે અને આજે આખા કબીલાના માણસો ઊંચા નીચા થઈ રહ્યા છે અને ભૂતિયો વેલા બાપાની પાસે આવી અને વેલા બાપાને કહે છે કે આ બાઈનું દુઃખ તમે મટાડવાનું મુખી બાપાને વચન તો આપ્યું છે, પણ તમે કેવી રીતે એ દુઃખ દૂર કરશો? અને તમને તો હજી એ વાતની ખબર પણ નથી કે આ બાઈને શું તકલીફ છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે હે ભૂતિયા, ગઈ રાતની વાતનો હું એ જ વિચારું છું કે આ શું તકલીફ હશે કે જે આટલી શક્તિ ધરાવે છે અને સવારનો માં મેલડીને પ્રાર્થના કરું છું કે માડી મને કાંઈક રસ્તો બતાડ, પણ મને ભૂતિયા કાંઈ સૂઝતું જ નથી અને હવે હું શું કરું? અને આમ મિત્રો, જ્યારે વેલા બાપા અને ભૂતિયો વાતો કરી રહ્યા હોય છે અને ત્યારે ધીમે ધીમે રાત પડી રહી છે અને મિત્રો, ઝાખું ઝાખું અંધારું છવાઈ રહ્યું છે અને આખો કબીલો પેલી મુખિયાજીની પત્નીને કૂબામાં સુવડાવી અને ચારે બાજુ ફરતે હથિયાર સાથે બેઠા છે અને અંદર બહાર પહેરેદારો પહેરો ભરી રહ્યા છે. અને આમ આખા કબીલાના નાનામાં નાના માણસથી લઈ અને મોટામાં મોટા વૃદ્ધ માણસ સુધી બધા જ જાગી રહ્યા છે અને આ બાઈની ચારેકોર ઊભા છે અને કૂબાની બહાર ખાલી એક જ વેલા બાપા અને ભૂતિયો બંને છે અને આ ઘટના વિશે ચર્ચા કરી રહ્યા છે. અને મિત્રો, પછી તો થોડી જ વારમાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે અને જંગલમાં શિયાળિયાઓ બોલવા લાગે છે અને પછી તો જંગલના અનેક જાત જાતના પ્રાણીઓ ઘૂઘવાટા કરવા લાગ્યા છે. પણ મિત્રો, કબીલાનો આજે એક પણ માણસ તે અવાજને નથી સાંભળી રહ્યા, પણ બધાની નજર આ બાઈ ઉપર છે. અને એવા જ સમયે ભૂતિયો અને વેલા બાપા ત્યાં ઊભા હતા અને ત્યાં કોઈકનો ઝાંઝરનો અવાજ સંભળાણો.
એટલે ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, તમને કાંઈ અવાજ સંભળાય છે? કે ના ભૂતિયા, તને કાંઈ સંભળાય છે? કે હા વેલા બાપા, કાન ફાટી જાય ને એવો કોઈકના ઝાંઝરનો અવાજ સંભળાઈ રહ્યો છે. કે ભૂતિયા, બીજું શું સંભળાય છે અને તને કાંઈ દેખાય છે ખરું? કે ના દાદા, દેખાતું તો નથી, પણ જાણે દૂરથી કોઈ ભાગતું ભાગતું આ બાજુ આવતું હોય ને એવો ઝાંઝરનો અવાજ સંભળાઈ રહ્યો છે અને એ અવાજ વધતો જ જાય છે, વધતો જ જાય છે. અને એનો મતલબ કે ના ભૂતિયા, અહીંયા તો એકદમ સુમસામ છે અને તને શું સંભળાય છે? કે દાદા, આ કોઈ જીવિત એવી માયા નથી, એ આટલા દૂર છે તો પણ એના પગનો અને ઝાંઝરનો અવાજ મારા કાન ફોડી નાખે છે, તો તેનું વિકરાળ સ્વરૂપ કેવડું હશે? કે હે ભૂતિયા, એ જે હોય તે, પણ મને લાગે છે કે આ કોઈક અલૌકિક માયા છે અને આને વશમાં કરવી એ કોઈ જેવી તેવી વાત નથી અને આના માટે સ્વયં માતા મેલડીને અહીંયા બોલાવવા પડશે. અને ત્યારે એ અંધારી અમાસની રાતમાં વેલા બાપા મારી મેલડીને પોકાર કરે છે અને કહે છે કે આવજે આવજે, આજે મારા ભવો ભવના દુઃખોની ભાગનારી મારી મેલડી આવજે બાપ. અને જ્યારે વેલા બાપા આટલું બોલવા ગયા ને ત્યાં તો વેલા બાપાની જીભ તાળવે ચોંટી ગઈ અને બોલી ના શક્યા. પણ એટલામાં તો બે કાન દબાવી અને ઊભેલા ભૂતિયાની સામે એક અજીબ ઘટના બને છે અને પેલા ઝાંઝરના રણકારનો અવાજ હવે એકદમ પાસે આવી ગયો છે. ત્યારે ભૂતિયાની નજરે એક અલૌકિક માયા દેખાણી અને ભૂતિયો તેના મોઢા સામે જોવા તેની આંખો ઊંચી કરે છે, પણ તો પણ ભૂતિયાની નજર તેના સુધી પહોંચી નથી શકતી અને જુએ છે તો કાળા કાળા પગ છે અને સ્ત્રી જેવો અવતાર છે. અને ભૂતિયો પણ ગભરાણો અને કહે છે કે હે વેલા બાપા, આ શું છે? ત્યારે વેલા બાપા કહે છે કે બોલ ભૂતિયા, તે શું જોયું બેટા? કે હે વેલા બાપા, શું ખરેખર તમારી આંખો આ અલૌકિક માયાને નથી જોઈ રહી? કે ના ભૂતિયા, મને તો કાંઈ સંભળાતું નથી અને કાંઈ દેખાતું પણ નથી, પણ બોલ ભૂતિયા, હાલ તું શું જોઈ રહ્યો છે? મને જવાબ આપ અને મને જણાવ. ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, અડધું ગામ સમાય ને એવડા મોટા જેના પગ છે અને હજારો ગામના ઢોલીડા તેમના ઢોલ એકી સાથે વગાડે ને એનાથી પણ ભયાનક એના ઝાંઝરનો રણકાર છે અને જાણે આકાશને તેડીને ઊભું હોય ને એવડું મોટું વિકરાળ કદ છે અને મારી આંખો પણ તેને જોઈ નથી શકતી એવડું મોટું એનું સ્વરૂપ છે. કે ભૂતિયા, એ છે કોણ? કે હે વેલા બાપા, એ તો મને પણ ખબર નથી કે આ કઈ માયા છે, પણ હે વેલા બાપા, આ જે હોય તે એને રોકી રોકાય એમ નથી અને બાંધી બંધાય એમ નથી અને આની સામું મોટામાં મોટી શક્તિઓ પણ શૂન્ય છે.
પણ હે વેલા બાપા, આ તમને કેમ નથી દેખાતી? અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ અલૌકિક માયા રહીને એને જોવા માટે મનુષ્યની આંખોના કામ નથી, એની આંખોમાં તો આ દુનિયા જોઈ શકાય, બાકી આવી શક્તિઓ આ મનુષ્ય જાતની આંખો ના જોઈ શકે. પણ હે ભૂતિયા, તને એટલા માટે આ બધું દેખાઈ રહ્યું છે કેમ કે તું માણસ નથી એટલે ભૂતિયા. અને મિત્રો, આમ ભૂતિયો તે અલૌકિક માયાની નજરો નજર સામે જોઈ રહ્યો છે અને એટલામાં તો એ અલૌકિક માયા તેનું સ્વરૂપ નાનું કરવા લાગે છે અને ખળખળ હસી રહી છે તો ઘડીકમાં રડી રહી છે અને પછી પાછી એકદમ ગુસ્સાથી લાલ પીળી થઈ જાય છે અને એટલામાં થોડી જ વારમાં તે વાયુ જેવા સ્વરૂપમાં બની જાય છે અને પવન વેગે કૂબામાં જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, આ માયા તો હવે કૂબામાં ગઈ. અને ત્યારે વેલા બાપા હજી કાંઈ બોલે ને એ પહેલાં તો કૂબામાંથી પેલી બાઈની રાડો અને બૂમો બહાર સંભળાવા લાગી અને એ ખાટલામાં સૂતેલી બાઈ ઊભી થઈ અને એક હાથે ખાટલો પકડી અને છૂટો બહાર ફેંકી મારે છે. ત્યારે બીજા દસ જુવાનો હાથમાં લોખંડની બેડીઓ લાવી અને આ બાઈની ઉપર નાખે છે અને ત્યારે એ બાઈ જાણે કાગળના ટુકડા કરતી હોય ને એમ આ લોખંડની બેડીઓને તોડી ફોડી નાખે છે. ત્યારે આ બાઈનું આવું ભયંકર સ્વરૂપ ધારણ કરતા વેલા બાપાએ જોયું ને એટલે એ પણ ડરી ગયા કે આવી માયા કોણ હશે અને તેને આવું શું કામ કરવું પડ્યું હશે. પણ એટલામાં તો બધા માણસો આમ તેમ ફેંકવા લાગી અને ગડગડતી દોટ મૂકી અને જંગલ તરફ ભાગવા લાગે છે. ત્યારે આદિવાસીઓનો આખો કબીલો પાછળ દોડે છે અને ભૂતિયો પણ તેની પાછળ દોડ્યો છે. અને ત્યારે વેલા બાપાથી પણ રહેવાયું નહીં અને એ પણ જોરથી સીટી મારે છે અને જેવી વેલા બાપાએ સીટી મારીને ત્યાં તો તેમનો ઘોડો ભાગતો ભાગતો વેલા બાપાની પાસે આવે છે અને વેલા બાપાએ ઘોડા ઉપર સવારી કરી અને ઘોડાના કાનમાં કહે છે કે હે મારા સાથી, આજે તો એક ગરીબ બાઈને બચાવવાનો સવાલ છે, માટે ગમે તેમ કરી અને મને તું એ બાઈ જે દિશામાં ભાગી છે ને ત્યાં મને પહોંચાડ. અને આમ કહી અને વેલા બાપાએ ઘોડાને ભાગી જાય છે. પણ એની પાછળ પાછળ આવતા કબીલાના માણસો કે જે આગળ વધી શકતા નથી અને એમાં જ બધા ફસાઈ જાય છે. પણ મિત્રો, એક એવો બહાદુર ભૂતિયો કે જે ઝાડીઓને પણ વીંધતો વીંધતો જઈ રહ્યો છે, પણ તેને ખબર છે કે તે આ અલૌકિક માયાને રોકી તો નહીં શકવાનો, પણ તે શું કરે છે અને તે કેમ ભાગે છે અને ભાગતી ભાગતી ક્યાં જાય છે એ જોવા તેની પાછળ ને પાછળ ભૂતિયો દોડ્યો છે. અને આ બાજુ વેલા બાપા પણ પવન વેગે ઘોડી દોડાવી અને એ બાઈ જે દિશામાં ભાગી હતી તે દિશા તરફ જઈ રહ્યા છે. પણ મિત્રો, ત્યારે આ ઘટના જોઈ અને વેલા બાપાની ટપોરણ નાગણી કે જે મારી લોઢાના દાંતવાળી મેલડીથી રહેવાયું નહીં અને માં મેલડી જોઈ રહ્યા છે તો એક બાજુ ભૂતિયો બાઈની પાછળ પાછળ દોડ્યો છે અને એક બાજુ વેલા બાપા. ત્યારે માં મેલડી વિચાર કરે છે કે આ બંનેના ઉપર ભારે ખતરો મંડાય એ પહેલાં મારે જવું પડશે. અને આમ વિચારી અને માં મેલડીએ એંસી વર્ષની ડોશીનું સ્વરૂપ લીધું અને હાથમાં લાકડી લીધી અને માં મેલડી એ ડોશી બની અને જંગલનો માર્ગ પકડ્યો છે. અને આ બાજુ ભૂતિયો ઝાડીઓ વીંધતો વીંધતો એ બાઈની પાછળ ને પાછળ દોડ્યો છે. ત્યારે આ બાઈ ઝાડીઓની વચ્ચોવચ્ચ જઈ અને એક શાંત બની અને ઊભી રહી જાય છે અને ત્યાં જોર જોરથી દાંત કાઢી અને હસવા લાગે છે અને પછી ત્યાં એકલી એકલી ત્યાં રમવા લાગે ને ત્યાં થોડી વાર નાચે છે અને પછી પાછી ત્યાં ઊભી રહી અને ઊભી ઊભી ચોધાર આંસુડે રડવા લાગે છે. અને ત્યારે ભૂતિયો ત્યાં ઝાડીઓમાં ઊભો ઊભો જોઈ રહ્યો છે અને આજે ભૂતિયાને પણ સમજાતું નથી કે આ અલૌકિક માયા શું કરવા માંગે છે. અને આમ ઘડીકમાં નાચે છે તો ઘડીકમાં પોક મૂકીને રડે છે, તો આ બધું શું કરી રહી છે? અને એટલામાં તો પાછી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. પણ ત્યારે ભૂતિયો પણ તેની પાછળ ને પાછળ જાય છે. પણ માતા મેલડી એંસી વર્ષની ડોશી બની અને વેલા બાપા જે બાજુ ઘોડી લઈને જઈ રહ્યા હોય છે તે બાજુ આડા માર્ગે આવી અને ઊભી રહી જાય છે. ત્યારે ડોશીને જોઈ અને પેલા વેલા બાપા કહે છે કે હે ડોશી, આમ આગી ખસ, મને જવા દે, મારે આજે અગત્યનું કામ પાર પાડવાનું છે. અને ત્યારે માં મેલડી કહે છે કે આજે તમને નહીં જવા દઉં, આવી અંધારી રાતમાં થોડા આમ ભટકાય અને દીકરા ચાલ, અહીંયા બાજુમાં જ મારી ઝૂંપડી છે, ત્યાં રાત રોકાઈ જા અને સવારે ચાલ્યો જજે અને તારું કામ સવારે તું પાર પાડજે. અને આમ રાતના થોડું કાંઈ કામ પાર પડાય. પણ ત્યારે વેલા બાપાના મગજમાં પેલી સ્ત્રી જ છે અને માં મેલડીને તેઓ ઓળખતા પણ નથી. અને આજે વેલા બાપાના મગજમાં ભૂલથી પણ એવા વિચારો પણ નથી આવતા કે આવા ઘનઘોર જંગલમાં આવી અમાસની રાતમાં ડોશી આવી ક્યાંથી? પણ વેલા બાપા તેમના ધૂનમાં જ છે અને આ ડોશીનું કહેવું માનતા નથી અને પાછા ઘોડાને એડી મારી અને ત્યાંથી ભગાવતા ભગાવતા ચાલ્યા જાય છે. અને આમ કરતા કરતા ઘનઘોર જંગલમાં ઘણા દૂર ચાલ્યા જાય છે અને તેમના ઘોડાને વધારે ને વધારે ભગાવતા જાય છે. અને એવામાં અંધારામાં વેલા બાપાને ડાળું આડું દેખાણું નહીં અને કપાળ સાથે તે ભટકાય છે.
ઝાડનું
અને પછી તો વેલા બાપા ઘોડીની પીઠ ઉપરથી ઉછળ્યા અને હવામાં જઈ અને ધડામ કરતા જમીન ઉપર પટકાણા અને જેવા ધરતી ઉપર પટકાણા ને ત્યાં તો ત્યાંના ત્યાં બેભાન થઈ જાય છે અને તેમને કોઈ પણ પ્રકારનું ભાન રહેતું નથી. તો મિત્રો, તમને શું લાગે છે કે વેલા બાપાનો જીવ હવે કોણ બચાવશે અને આ બાઈ કેમ ભાગી રહી છે? અને મિત્રો, આ અલૌકિક માયા કે જે કોણ હશે અને તેનું આવું વિકરાળ સ્વરૂપ કેમ હશે અને આ અલૌકિક માયા કે જે આદિવાસીઓને શું કામ હેરાન કરી રહી છે?
અને શું તેનો ઉદ્ધાર માં મેલડી લાવશે કે પછી ભૂતિયો લાવશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા.